કે છોકરા એમ કે ના એક્સ્ટ્રા માં શું કામ પડે એ છોકરા અમને કે ના સર સન્ડે પણ આવવાનું છે બેંક હોલિડે ને પણ આવવાનું છે તો હમણાં બેંક હોલિડે હતો જેડીડી સ્કૂલ માં પ્યુન કે કોઈ આવ્યું નતું ચાલી નતી તો મેં ઈ સ્કૂલ ના મેદાન માં બધાને બેસાડીને અમે ખૂબ એન્જોય કરીને રહ્યા પેલા શાંતિ ની કેતન માં ભળતા ને એ રીતે અમે ઇંગ્લિશ સ્પીકિંગ કરે છે અને અમે ઇંગ્લિશ સ્પીકિંગ એ રીતે ન કરો અમે તો ગમત સાથે રમતા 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 કેવી રીતે તમે ફ્લુઅન્ટ ઇંગ્લિશ બોલતા થા એ રીતે કરાવી છે અમારું બાળક બાળક પણ શીખી શકે

પણ એ જ કીધું કે મારે ત્યાં અંગ્રેજી અને ગુજરાતી મીડિયમના છોકરાઓ સાથે મળે છે કારણ કે અંગ્રેજી મીડિયમના છોકરાઓને પણ મારે હિન્દી માં સમજાવવું પડે તમારે

તબલા તોડી નાખે એવો ઇંગ્લિશ શીખો અને એક જ શીખવાનું છે જ્યારે તમે આ ઇંગ્લિશ ને એઝ અ મીડિયમ લઈને પાંચ સબ્જેક્ટ ઇંગ્લિશ માં શીખવાનું છે એટલે સબ્જેક્ટ કોઈ પાંચ તમારા બચ્ચા પણ કહેતા કે નોટન બેન નોટન સ્કૂલ માં ભી હદ થોડો કરી છે ટીચર્સ પર્સનલી વિદ્યાર્થીઓ ધ્યાન આપી અને લોકોને ટીચર હોય ક્લાસ માં બેન સાહેબ પેપર લખાવતા હોય

બહુ ફરક છે આ વસ્તુમાં કે તમે દિલથી કોઈ વસ્તુ ભણવા માટે આવો છો અને તમારી મજબૂરી છે તમારે પૈસા કમાવા છે એટલા માટે તમે ટીચર બની છો આ બે વસ્તુમાં બહુ ફરક છે એની બહુ મોટી અસર કરે છે બાળકો પર એટલે તમે તમારા તમે કયા ટીચરો તમને ભણાવે છે તમારા બાળકોને અને હું નાઇન્ટી નાઇન પર્સન્ટ ગેરંટી સાથે કહું છું કે આઈસીએસસી સીબીએસઈ કે બધાના જ ટીચરો મની માઇન્ડેડ હોય છે કન્ટિન્યુઅસ એક ટીચર એક બાળક નાય હોય ને ગુજરાતી મીડિયમ નો ટીચર એના ઘરે જાય કે ભાઈ શું કે છે કે નથી આવતું દરબાર છે આ ઘર પૂછાવે છે હા એટેચમેન્ટ હવે ઇંગ્લિશ મીડિયમ નું છોકરો ડબ્બો સંતાડીને ખાયા તો બધા સાથે મળીને ઉજાણી કરે અહીંયા અને તમે ચેલેન્જ સાથે એકવાર આવો એસવીબી સ્કૂલમાં ગુજરાતી મીડિયમમાં રાઉન્ડ મારજો મને કહેજો તમને ત્યારે હું લઈ જઈશ અમારી એક છોકરો ગરીબ નું છે એવું દેખાડી દેખો નું કરીને દેખાડજો છોકરાઓને જોઈને છોકરો ગરીબ હોતો નથી આપણી માનસિકતા કરી છે છોકરાઓ ગરીબ હોતા જ નથી આપણી માનસિકતા કરી છે અને ભાવેશ ભાઈએ કહ્યું કે તો એ હું એકદમ મેરી ની સ્કૂલમાં ભણાવું છું પણ મારો વિષય ગુજરાતી છે ત્યાં પણ હું ત્યાં ભણાવું છું એની સાથે સાથે હું મુંબઈ ગુજરાતીમાં આવીને જ્યારે મારે આ બધી સ્કૂલ્સમાં જઈને ક્લાસીસ લેવા હોય છે ને તો હું ભવિષ્ય ભવિષ્ય પ્લીઝ ટાઈમ એડજસ્ટ મને ક્લાસ લેવા માટે ટાઈમ કારણ કે હું ભણાવું છું એના વધારે અહીંયા ભણાવવાની મને મજા આવે છે અને 20 દિવસ પણ હોય ને છતાં પણ બાળકો યાદ રાખે હંમેશા પછી એ લોકોની સાથે સંપર્ક પણ લે એ લોકો મેસેજ ભી કરતા હોય કે મેં હવે અમે આમ કર્યું હવે અમે આમ કર્યું મેં મારું ટેન્થ રિઝલ્ટ આવો આવ્યું સપોર્ટ કરી છે માધ્યમમાં છોકરાઓની અમારી યુવા ટીમ છે જેમે કીધું કે અમારું વાર્તા સત્ર છે અમારી ડ્રામાની ટીમ છે એટલે અમે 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 આવા ગુજરાતી માધ્યમમાં માતૃભાષાના બાળકોને એટલા અફલાતુન બનાવવા માંગીએ છીએ ને કે આજે જે કમ્પેરિઝન છે ને એ હકીકત ખબર નથી के ज़ारी माध्यम में सुमरे चले अंग्रेज़ माध्यम सुख हो चूका है है ना जब हमने एक तो समझौता

તો પછી તમારા બાળક ગુજરાતી ઇંગ્લિશ મીડિયમમાં માં પછી મોટું થશે અને પોતાના મિત્રો ની તમને લઈ જશે અને ત્યારે ક્યાં એવું કેવું પડશે કે મારા મમ્મી ગુજરાતી મીડિયમ માં ભણ્યા છે અને જો એને વખતે શરમ આવી તો મે કીધું તો ને પેલું કે એ લોકો એમ થશે કે મારી મમ્મી ભણી ન પડે પણ આ એ તમે છોકરાઓ પાસે બધું જ એક્સપેક્ટ કરો છો પણ તમે શું છો એ તો વિચારો તमें છો હમણાં એક સરસ सरस आए व्हाट्सएप पर

આપણે અપમાન કરી ન શકીએ અને હવે હા જો બહુ સરસ એક્ઝામ્પલ આવ્યું કે ઇંગ્લિશ મીડિયમના ટીચરો એમ કે કે તમારે તમારી માતૃભાષામાં બોલવાનું નહીં તમારે ઘરમાં પણ નહીં બોલવાનું સ્કૂલમાં પણ ઇંગ્લિશમાં જ બોલવાનું જ્યારે આપણે ગુજરાતી માધ્યમના બાળકો સાથે ટીચરો નહી શું કહે છે તમે માતૃભાષા તો ભણો સાથે અંગ્રેજી પણ સારું કરો અને આ ફરક છે કે તમારામાં બીજાને વસ્તુને સ્વીકારવાની આદત પડે ને ઓલું તમે બીજાને હેટ્રેડ કરતા શીખવાડો છો અને ખાલી આપણે બોલતા અટકાવે છે એટલું નહી રક્ષાવનની રાખડી પણ હોય ને તો

મોઢાઓડ એમ કહીને આવ્યો બીજે દિવસે આખા ક્લાસને પરમિશન મળી ગઈ જેને આપણે આપી દેવા આવો બને અને જ્યારે ઇંગ્લિશ મીડિયમમાં તમે તો પેરેન્ટ્સ પેરેન્ટ્સો ટીચરોની પેરેન્ટ્સ મિનિંગમાં જતા પૃષ્ટાભ ફાટે તમારા આવો તમે કઈ ઇંગ્લિશ મીડિયમના ટીચરોની પેરેન્ટ્સ મિનિંગમાં ટીચર વાલીઓ ફ્રેન્કલી વાત કરી શકે છે પ્રોબ્લેમ બોલી શકે છે ડિસિપ્લિનના નામમાં તમને મેન્ટલી ગુલામ બનાવી દે છે આમ ડિસિપ્લિન છે આમ ન કરવું જોઈએ આમ ન થવું જોઈએ આ મેડમ સાથે આ પરમિશન પછી જ વાત થાય ગુજરાતી મીડિયમ માં તો તમે જારે પણ જાઓ ગમે તે ટીચર સાથે પ્રિન્સિપલ સાથે કેન્દ્રસ વાત કરો આ મોકળાશ છે અને તમે તમે માનસિક ગુલામ તમે બનો છો ને તમારા બાળકને પણ બનાવો છો ઇન્ડાયરેક્ટલી તો તારે આમ ડિસિપ્લિનમાં જ રહેવાનું છે તારે આમ જ કરવાનું છે તારે ઓલી ખોટીઓ તે માન દેવાનું છે વાય

એની આવડ ઓળ ના આવડ કે આ કાચો છે કે આ પાછળ છે ખબર હોય અને પેરેન્ટ મીટિંગમાં દરેક દરેક ઇન્ડિવિજુઅલ પેરેન્ટને સમજાવે ઈ વોસ ધ્યાન દેતો માહોલ દરેક દરેક બાળકો પર અને બાળક ઉપર આપણે જે બોજો નાખી એ બોજો પછી આપણે ક્યાંક આપણે લાગે ને કે નાના બહુ વધારે છે કે પછી આપણે એની માટે શું કરીએ તો એક તો પૈસા આપણે સ્કૂલની ફીના ખર્ચા આવે પછી હવે ને સદિગતિને માં ક્યાં લઈ જાવ અને નવીનક્ષસ્તો અપાવો વધારે ખર્ચા તો

ગુજરાતી માધ્યમના બાળકો કરતાં તો અંગ્રેજી માધ્યમના મલ્ટિપલ લેંગ્વેજવાળા મલ્ટીપલ ગાળો બોલીને આવે છે આઈ મેં જોયું છે એટલે એટલે આપણે આપણે વિચારીએ નેગેટિવ વસ્તુ જોયું છે એની સામે પોઝિટિવ વસ્તુ કેટલી બધી છે અચ્છા હું એમ વિચારું કે અહીંયા આ આ આ તબક્કો છે તો હું પાંચ મારા જ ગ્રુપના પાંચ કે દસ જણાને ભેગા કરી અને માતૃભાષાની સ્કૂલમાં મૂકું તો જે વસ્તુ વધારે હોય એ સંસ્કાર આવે આપણા જ ગ્રુપના જો દસ જણા ગુજરાતી માધ્યમમાં જાય છોકરા વગર માથુ દીક્ષિત સરસ કેટલા કે કેટલી સુંદર દેખા છે મમ્મી તો તું મને નહીં તો તું મને ના ગમ તો આપણને કે મેં તારી માટે જે કર્યું છે ને નહીં કરે તારી

પાસે એને અમે ફ્રીમાં લઈ આવે છે કે ફારૂક સર સ્પોકન ઇંગ્લિશ કરાવે અને અમારી પાસે આજની તારીખમાં 40 ચાલીસ જણાની સ્પોકન ઇંગ્લિશ ની ટીમ છે જે બચ્ચાઓ દરેકે દરેક સ્કૂલમાં જઈને ગુજરાતી માધ્યમના બચ્ચાઓને સ્પોકન ઇંગ્લિશ કરાવે છે અમારી ડ્રામા ટીમ છે અમારી યુવાનોની ડ્રામા ટીમ છે જે સ્કૂલોમાં જઈને બચ્ચાઓને જેને એક્ટિંગમાં લેવા ઇન્ટરેસ્ટ હોય એ લોકોને ડ્રામા શીખવાડે એના વર્કશોપ્સ લે અમારી પાસે વાર્તા સત્રની ટીમ છે કે જેને બચ્ચાઓને પોતાની સર્જનાત્મક શક્તિ કરવી હોય તો કવિતા કરવી હોય કે વાર્તા લખવી હોય તો એ કેમ લખાય એના માટેની અમારી વાર્તા સત્રની ટીમ છે હવે અમારી નવી સ્પોર્ટ્સ ટીમ પણ એડ થઈ ગઈ કે અમે અમારા ગુજરાતી માધ્યમના બાળકોને જે સ્પોર્ટ્સમાં આગળ વધવું હોય એ સ્પોર્ટ્સમાં અમે ફ્રી સર્વિસીસ આપશું એ લોકોને શીખવાડશું ફ્રીમાં એટલે અમે અમારી રીતે ગુજરાતી માધ્યમના બાળકો સદ્ધર થાય અને આગળ વધે પોતપોતાની રીતે એના માટે બનતા પ્રયત્નો કરી રહ્યા છે આ તમને દેખાય છે ને આ ટીચિંગ એક કોમ્પિટિશન છે આ બધા છે ને બેનર બનાવવાના એના કોમ્પિટિશન આ સ્કૂલના ટીચરોની અમે કોમ્પિટિશન કરી દીધી કે તમે આ ટોપિકને કઈ રીતે ચોપડી વગર ભણાવશો અને એ ટીચરોએ પોતાના પોતપોતાના મોડેલ લઈને આવ્યા હતા એસવીબી સ્કૂલમાં આખા દિવસનું અમારું એ એક્ઝિબિશન હતું જેમાં એ ટીચરોએ બીજી સ્કૂલોના ટીચરો અને બચ્ચાઓને એ એક ટોપિક પર આખા પોતાના મોડેલ દ્વારા એ ટોપિક સમજાવ્યો હતો એટલે ટીચરો પણ ઇનોવેટિવ થયા ટીચરો પણ છોપડીને હાથ અડાડા વગર એક મોડેલથી આખું આખું ચેપ્ટર ભણાવ્યું હવે અમે આગળ જઈ રહ્યા છે ઘણી બધી સ્કૂલોમાં અમે વર્કશીટ સિસ્ટમ લાવ્યા છે ચોપડા લઈ જવાનું ફક્ત વર્કશીટથી ભણાવીએ છીએ એવી સ્કૂલોમાં અમે દાખલ કરી છે ગુજરાત મેડિયમ સ્કૂલમાં બીજો એક દાખલો કર્યો છે કે પ્રોજેક્ટ બેઝ લર્નિંગ ગુજરાતી મીડિયમની સ્કૂલમાં અમે આ ચાલુ કરવાનો છે એના માટેના ટીચરોના વર્કશોપ્સ અમે કરવા છે અહીંયા મેં ઘણા બધા ટીચરોના વર્કશોપ્સ પણ કર્યા છે ટીચરોના વર્કશોપ્સમાં પણ અમે એ લોકોને પણ ટ્રેનિંગ આપીએ છીએ ડાન્સ કોમ્પિટિશન ગઈ દીધી તમે YouTube પર જોજો કેટલા બધા સુંદર ડાન્સ આપણી ગુજરાતી માધ્યમની કલ્યાણની એમજેબી કન્યા શાળા છે ભાઈદાસ હોલમાં ત્યાંના જૂસ ટીમના કોરિયોગ્રાફરોએ કોરિયોગ્રાફ કરેલી ગરબાઓ ની સામે ટક્કર મારીને આપણા શિક્ષકોએ કોરિયોગ્રાફ કરેલા ગરબા નું ટોપ પ્રાઇઝ લઈને પચીસ હજાર લઈને ગયા આ આપની આવડત છે આ ખાસી